રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે શીરા પણ કમ્પ્લીટ થઈ ગયું છે ને બધા શીરાવા બેસી જશે ને આપણે હવે શીરાવા બેહવાનું છે. શિવાની બેન હજુ હુતા છે, એ નથી જાગી હજી, ઘણો દી ચડી ગયો છે, પણ આજ તો બેન સાંજે મોડા મોડા હુતા હતા ને એટલે અત્યારે મોડી જ જાગશે. એટલે અત્યારે સરસ મજાની હુતી છે ને કા આપણે શિરાવી લેવી. જો હંધાઈ શિરાવા બેસી ગયા છે. અંકિતા બેન ને એના કાંઈક શિરામણ થઈ ગયું છે. બાને બાને શિરાવાનું છે ને વસના મમ્મી શિરાવે છે. બાકી છોકરાને વસભાઈને એને સા દૂધ ને એવું પીવાનું હોય એટલે એને સા દૂધ ને એવું બધું પી લીધું છે. તો શિવાની બેન જાગે એને પેલા આપણે શિરાવી લેવી ને જાગે પછી એને સા દૂધ પાવાનો, અને જાગે ને તારે થોડાક ફન પણ કરે. અમારે વંશભાઈને જાગીને પેલું કામ તારીખે આમ જોવાનું નહીં. શું છે, રજા છે કે તો એ તો બેંક બંધ હોય તો બંધ હોય. આજ તો આજ તો ખુલ્લી છે ને, તાજ આજ તો જવાનું ને નિશાળે.
હા, બંધ છે.
તારે કેમ બેંકમાં કામ કરતો હોય એમ જોવે બેંક નું. તાર નિશાળ જો ને, નિશાળ બંધ છે ચાલુ છે એમ ન જોવે, એવું ન આવે તો એમાં કેવું આવે?
એમાં એવું ન આવે, એમાં આવે
એમાં સાહેબ કહી દે એમ. વિહાનભાઈ બધી એથી રમવા માંડ્યા. જો
ના તો
જો પસાડશે, જો આડી પાડશે ને એવું કરશે. હવે તડકો સરસ મજાનો આવવા માંડ્યો છે. હવે ટોપો ટોપો કાઢ નાખો. હવે ટોપો આમ જાડો ટોપો છે, કોટે જાડો છે નહીં વિહાન? તો આપણે શિવાની બેન હુતા છે, કેમ કે સાંજે છે ને સાડા દસ વાગ્યે હુતા છે, એટલે હવે અત્યારે હુતા છે નિરાંતે. અને એના પપ્પા મોડા મોડા હુતા હતા. કેટલા વાગે? અગિયાર વાગે, સાડા અગિયાર. એના પપ્પા નહીં બોલે, કેમ કે સાંજે છે ને એ સિમેન્ટ ભરવા જતા, એટલે સિમેન્ટનો ફેરો લાવ્યા, પછી આવીને પાછા એને વિડીયો બનાવવાનો, એટલે એડિટિંગનું કામ કરવાનું, એટલે એડિટિંગનું કામ કરીએ અપલોડમાં મૂકીને એમ પછી હુતા હોય, એટલે ઘણું મોડું થઈ ગયું છે. ને આપણે શિવાની બેન સાડા દસે હુતા અને સાંજે શિવાની તોફાન કરતી હતી. વંશભાઈનો બેગ ફાળી ગઈ હતી ને એટલે એને ભણવા જવું છે ને. ધીમું બોલો ધીમું. વંશનો ઠેલો ફાળીને એમ કે હાલ ભણવા, હાલ ભણવા. સાંજે આપણે એને ક્યાં ભણવા લઈ જવી? એ કે બત્તી લઈને હાલ, કે બત્તી લઈને ભણવા હાલ. વંશ ક્યાં ગયો? અને વંશ તો તું તો હુઈ ગયો હતો ત્યારે.
ના ના, હું બધા આવું છું.
આમ તો કેટલા ફોન કર્યા, બાવલા ઘરે આટો મારી આવ્યા કે જો અંધારું છે, બધા હુઈ ગયા છે, અત્યારે ન જવાનું હોય, સવારમાં જવાનું હોય. તો કે નહીં ભણવા જ હાલ, કે ઠેલો હાથમાં આવી ગયો તને ખંભે નાખીને કે ભણવા જાવું તું બેનની, પણ માન માન કરીને ભૂલવાડી અને પછી હુઈ ગઈ હતી. હવે પાછા દિવસે ફોન ન કરે ને તો સારું નહીં. બસ એ ઠેલો ફાળી જશે ને તો કે છે, પણ એ ઠેલો મેં અત્યારે હંખરી દીધો છે, દેખાય નહીં એમ મૂકી દીધો છે.
મારું મોઢું સારું.
કઈ ના ખાતે મસ્ત.
કાંઈ ન ઘટે. પેલા તો બધાને એમ કે રામ રામ ને સીતારામ ડાયરા ને હવે છે ને વ્લોગ ના કાંઈ ઠેકાણા રહેતા નથી, ક્યારે શરૂ કરવાનો થાય ને એનો કાંઈ નેઠો જ નથી. બોલો,
બોલો અત્યારે કેટલા વાગી ગયા છે?
કેમ કે હે ને તમારો ભાઈ હવે કામકાજમાં દોડાદોડીમાં એવું બધું આવી ગયું છે.
એટલે આ બધું
એ બધું ને હવે આપણે એમ કહેવાય કે પ્લાસ્ટરનું કામ તો બાજુ માર્યું, પણ પેલા આપણે લાઇટ ફિટિંગનું કામકાજ ચાલુ કરી દીધું છે. ને આમાં બધી તમને ઓહો કચરો કચરો રમણ ભમણ દેખાય, તમે જોવો જ ખરા. આમ તો આયા ડબલા આયા ડબલા, પછી એમાં એમ થાય કે અમુક અમુક આવા ઝોન હોય ને ખરાબ થઈ ગયા હોય ને, એક કઈ આમ તો હજી ખરાબ તો નથી દેખાણો, પણ સિમેન્ટનો માલ ને એવું બધું આવી જાય ને તો થોડાક હેરાન કરશે એવું લાગે. હા, એમ કે આ બૈરાઓને કઈ ઉપાધિ જ નહીં, બધી ઉપાધિ અમારા ભાઈઓને જ તે.
હા, બધું તો ક્લિયર થઈ ગયું છે.
ક્લિયર થઈ ગયું. આ કેવું બધું આ બધું લાઇટ ફિટિંગ નું ઓયલું ને પેલું ને બધી ઉપાધિ અમારે જ છે, તમારે કાંઈ નહીં.
તમારે તમારે રસોઈ બનાવવાનું ઉપાધિ હોય, તમારે કપડાં ધોવાની ઉપાધિ હોય,
લ્યો હરી ફરીને એક જ વાત
તમારે વાસણ ઉટકવાની ઉપાધિ હોય.
તો જા હવે. આવું તમારે થાય છે આવું મકાનનું કામકાજ ને આવું કાંઈક કામકાજ હોય એટલે આમ એમ આમ એક ટેન્શન કેમ અલગથી આવી ગયું એમ થાય. કામ બધું પૂરું થાય ને ત્યારે આમ મનને શાંતિ મળશે એવું મને લાગે.
અને અમારે નો ટેન્શન, અમે બિલકુલ ફ્રી.
નો ટેન્શન. તમને સાચું કહી દઉં, અત્યારે કેટલા વાગ્યા છે?
તમે જ
પાંચ વાગ્યા છે.
તમે હવારમાં દોડા દોડીમાં હતા, હું શું કરું એમાં?
હા, હજી હું દોડા દોડીમાં છું, ક્યાં પોરો ખાવ કેમ થાય તો ઘરે કેમ થાય કે વળી પાઇપો ને એવું બધું આ બોક્સ ને કોકા ને લાઇટ ફિટિંગ નું એવું બધું લેવા ગયો અને હવે ઘરે આવ્યો.
હા, અત્યારે હમ
હા, આવું પછી હજી સ્પ્રિંગ ઘટાડી લ્યો, હજી મારે સ્પ્રિંગ સો ફૂટ ગોતવાની છે. અને આ આ જે આમ
મારું કઈ મગજ જ કામ નથી કરતો. આ આ કરો, મને ખબર નહીં પડતી.
આનું મકાન જે છે ને એને લાઇટ ફિટિંગમાં દોડામાં ઓલી પાઇપ જે થોડું છે ને એમાં એટલા સકડીએ સડાયા ને કે એની વાત જ પૂછો નહીં.
એ પણ તમે જાજી જાજી લાઈટો મુકાવી છે એટલે દોડા એમાં સાજા થયા છે. ઘડીક અહીંયા ગલોપ માર કે જોશે, ઘડીક આ જોશે.
એવું બધું છે. હવે તમને એક બતાવી દઉં કે અમારે છે ને કેટલું કામકાજ થયું છે ને એના વિશે થોડીક વાત કરી દઉં, બરોબર? તો શરૂઆત છે ને આપણે હોલથી જ કરીશું. જો આમાં હોલમાં એક બોર્ડ અહીંયા આવશે, એની જો સર મારી દીધી છે. આથી ને આમાં આમ જે સર તમને જે દેખાય ને ઈ સર આપણે વાઈફાઈ માટે લાગે છે, વાઈફાઈ.
ભાઈ ફેરી હોતલ લગાવી દીધી તમે.
તો એ વાઈફાઈ નું પછી વાયરિંગ છે ને સીધું અહીંયા, પછી અહીં મોટી જબર એલસીડી લાગશે. પછી અહીંયા હું સોફા નાખીને બેસીશ ને હાથમાં રિમોટ લઈને બેસીશ ને પછી હું જોઈશ એમાં આપણા વ્લોગ. હજી એની વાર છે, તમે અભી રૂકો થોડા, સબર કરો, સબર કા ફલ મીઠા હોતા હે.
સબર કરો, મીઠા હોતા હે.
અભી હવે બહાર કા જો જો બોલાતું નહીં. હવે જે હવે જે બહારનું કામકાજ થયું ને થોડુંક એ બતાવી દઉં, થોડુંક રહોડાનું કામકાજ બતાવી દઉં. પ્લાનિંગ તો મને મગજમાં નથી આવતો, તમને શું આવશે પણ બતાવી દઉં, બરોબર?
હા, અને અમને તો કઈ મગજમાં પૂછતું જ નથી ક્યાંથી ક્યાં બોર્ડ મૂકવાના છે, ક્યાંથી ક્યાં લાયન દોડે છે. વાયરિંગમાં તો આપણો મગજ કઈ કામ ન કરે.
જોઈ લો જોઈ લો જોઈ લો, હું કે દિવસનું કહેતો આ બધું તમે લઈને મારું મૂકો.
ભાઈ ક્યાં મૂકવું તારે? હજી પ્લાસ્ટર કરવા થાય ને ત્યારે બધું બહાર લઈ લઈશું, ત્યાં સુધી તો રેવા દ્યો.
હા, જો પંખા ઉપરનું આપણે એક સેન્ટર કર્યો ને સોખો, એમાં આ બધી રામણી થઈ ગઈ છે.
કાંઈ વાંધો નહીં, એડજસ્ટમેન્ટ કરી લેવાનું એવું બધું.
રહોડામાં જોવો તો ખરા તમે, આમ તો જો બધે ધૂળ ધૂળ ને ધૂળ.
જો અહીંયા જો આપણે એક સર લાગી ગઈ સરસ મજાની, આથી આમ પોઈન્ટ હાલ છે, આ માલ છે, આ માલ છે, અહીંયા સર લાગી ગઈ છે, આ માલ છે. જો
રસોડામાં કેમ ડબલ શેરું લાગી, મને કઈ સમજાણું ને. અહીંયા શું મૂકવાનું છે ને અહીંયા બોર્ડ મૂકવાનું થાય તો ન્યા હું કામ શેર આવી?
એક છે ને એક બોર્ડ આપણે અહીંયા મૂકવાનું થાય અને એક બોર્ડ હે ને આ બાજુ આપણે મૂકવાનું થાય. એ પણ ગમે ને લાઈન લાવવાની છે. જે આજે તમને સર દેખાય ને એ આપણે વાઈફાઈ માટે જાય છે, બરોબર?
ઓય ઓય, અહીંયા છે, અહીંયા ક્યાં બોર્ડ મૂકવાનું? અહીંયા શેનું બોર્ડ આવશે?
ઇલેક્ટ્રિક સગડી હાકી હોય ને ચા બનાવવા માટે તો હાલે, બરોબર?
હા,
કે ન મૂકું?
તો અહીંયા તો આપણે બારી ને પાડવાની.
બારી પાડવાની છે પણ એના સાઈડમાં નહીં મુકાતું અહીંયા કે ઓલપા કે એમ.
અહીંયા હું કામ કયો છો? અહીંયા કયો ને
હા, પણ હજી આમાં પોઈન્ટ નથી પડ્યો એટલે.
આશી વાત નહીં કે અહીંયા બોર્ડ, અહીંયા મૂકવાનું, અહીંયા મૂકવાનું.
હાલો બસ હાલો, તું કે એમ, તું કે એમ, તું કે એમ, હું કામ
તો એક રસોડામાં ત્રણ બોર્ડ આવશે એમ.
હા, કઈ નથી યાર નો ખબર હોય પછી તમને બતાવી કમ્પ્લીટ થાય ને ત્યારે, બરોબર? આપણે અત્યારે કામકાજ ચાલુ છે. અહીંયા હે ને આપણે જો બહારની સાઈડ પણ જો અહીંયા સર લાગી ગઈ છે અને અહીંયા અહીંયા બોર્ડ નો હકા જો અહીંયા આવે તો આવું કાંક ખાલું કરે, સમજો કેટલી મહેનતથી ઈટું સણી હોય, લીધી હોય અને આવા ખાડા કરી નાખે જો તો દિવાલોમાં.
પાંચ પાંચ બોર્ડ આવશે એક ઓસરીમાં.
પાંચ બોર્ડ હતા.
એક રૂમ નું બારે બોર્ડ, એક રૂમ નું બારે બોર્ડ. તો આ બે મકાન ન ફાવે, એક બોર્ડ નો હાલે.
હા, એક બોર્ડ નું હાલે, એમાં જોઈએ બોર્ડ, એમાં વાયર નું થઈ જાય આમ જાજુ બધું ગોટો ગોટો. જો આ છે અહીંયા પોઈન્ટ છે, એક અહીંયા છે, એ બધું છે ને ભગવાનનો ઉપલો તો અત્યારે ખાલી કરી નાખ્યો છે. અને એક બોર્ડ છે ને આ સેન્ટરમાં આવડું, આ આપણે હૈયા પડી ગયો, આ બોર્ડ આપણે હૈયારું હો.
આ બોર્ડ હિયારો આપણે એમ.
હા
મારે તેમ હતું કે આ બોર્ડ અહીંયા અહીંયા જગ્યા રહેશે ને તો અહીંયા કાંઈક આમ સુબી મૂકાય તો અહીંયા બોર્ડ આવી જશે.
હા,
એટલે સુબી મૂકવી હોય તો અહીંયા હેઠી મૂકાય, અહીંયા તો રે નહીં કઈ.
રે નહીં,
હા, એવું બધું છે.
એવું બધું છે.
હા, મસ્ત્રી જવો તો
પણ ખાલી છે ને આપણે પોઈન્ટ મૂકવાનો છે, પછી થઈ ગયા પછી કઈ મુકાય નહીં એમ.
એ વાત સાચી તમારી, એ વાત સાચી.
સમજો અવાજ સંભળાય છે ને તમને? હા હા હા. અને આમાં તો ઓસરીમાં પેસરીમાં થઈ ગયું છે બધું, ઈંટોનો ભૂકો ને એવું બધું હે.
કામ ચાલુ છે અત્યારે હજી.
હા, અને આજે આપણે મિનિટું ચડાવવાની છે, મિનિટું.
શું ચડાવવાનું? તો બ્લોગ ની મિનિટો ચડાવવાની છે.
હા,
ખબર છે મોડું થઈ ગયું છે એટલે તમને આમે નહીં, તમને છે ને બધું કામ અમારું બતાવી દેવી કે આજનું સવારનું કામ અમારે કેટલાક પોગ્યું છે એમ. તો આપણે બા છે ને બાજરો હોવા મળ્યા છે નહીં બા?
હા, થોડો ખોઈ નાખો.
હા, હવે શિયાળો આવી ગયો છે ને આમે તે છે ને બધા માણસો કામ કરતા હોય તો પછી થોડાક બાજરાના રોટલા પણ બનાવવા જોઈએ નહીં?
હા, ઓલું ઓલું બનાવે છે ને
હમ, બાજરાના ભાવે છે કે નહીં હંધાઈને?
બાજરાના ઉતાર ખાવા ત્યાં.
હમ, ઘઉંના નહીં ખાતા. અને આજ તો બે જ બનાવ્યા હતા ને બાકી ઘઉંના બનાવ્યા હતા, પણ બાજરાના રોટલાની માંગ થોડીક વધુ થતી હતી એટલે કીધું આપણે બાજરો હોય જ નાખીને દળી વાળવી, એટલે બાજરાના રોટલા પણ બનાવવા થાય નહીં બા?
હા, બનાવી.
અને હવે થઈ જાય. હા, આ ઘઉંના રોટલા કરતા થોડા ખપ થઈ જાય એમ. સમજો, શિવાની શિવાની ખુરશી સાફ કરે છે. ખુરશી માથે ધૂળ પડી છે ને એટલે એ સાફ કરે છે. એટલે હવે તો આવું જ રહેવાનું શિવાની, જ્યાં સુધી કામ પૂરું નહીં થાય ને ત્યાં સુધી. જો અહીંયા એમ તો ઢગલે ઢગલા થઈ જશે. અને શિવાનીને તો આપણે સવારની અંકિતાબેન ખડે ઓલા કરે લઈ જાય. જો ફ્રીજ ખોલ લખ્યું ને તો એમાં ધૂળ પડશે, કાંકરી પડશે, બંધ કરી દો. જો શિવાનીને તો અમારે બહુ ધ્યાન રાખવું પડશે. ઘડીક ઓલા કરે રમાડવા લઈ જાય ને ઘડીક આ ઓલા ફેલાની છે ને નાના નાના, ઘડીક એના હારે રમે, એના હારે પણ એનો મજા આવે છે. પણ જો ના એનું બધું મૂકેલું હોય ને આડા હળું કરી નાખે શિવાની, ના જાય ને એને જાવ જવા દો ને જવા દો. અને આજે સરસ મજાનું નાક આમ થોડુંક વાળી સોળીને પાછું સારું ધૂળ ભરાવીને આપણે પણ ઘડીક ભરાવી એટલે હવે ઘણું ખરું સારું થઈ ગયું છે. તો ફોન બોન વાગે છે ને એવું બધું છે. શિવાની જો નાના ફૈલા પાય વહી ગઈ. જો ના છે ને ના જઈને રમાડશે ફૈલા.
હવે બીજો છે ને હવે એક આ બાજુ અહીંયા છે ને એ જોવો છે. આ બાજુ જવા દે, કેટલા જાય છે.
તો અત્યારે છે ને એ સ્પ્રિંગ જવા દે પોઈન્ટ બધા જોવે છે, કેમ કે આવા બધા બ્લોક છે એ ખાલી કર્યા ને એમાં પછી ક્યાંથી ને ક્યાં કનેક્શન આપેલું હોય એવું બધું જોવાનું અત્યારે હાલે છે. એટલે આવી કાંઈક સ્પ્રિંગ આવે એને ટચ કરવાની કે વાયરિંગમાં કામ આવતી હોય, આ
પેલા મોહના ભાડે તૂટી ગયું.
વાયરિંગ કરવામાં. ઠીક,
વાયર ગરખો.
સારું હાલો, તો એવું બધું જોવાનું હાલે છે. હજી કઈ મગજ કામ આપતો નથી હરખો, ક્યાંથી ક્યાં કનેક્શન છે એમ નહીં. તો આપણે વાંસભાઈ નિશાળેથી આવતા રહ્યા છીએ અને ચોખા નાખવા આવ્યા અત્યારે. નાખી દીધા એમ, નાખી દીધા ઘડીક વારમાં. હમણાં શેકલા આમ જો આવવા મળ્યા હતા, આમ જો ઘડીક વારમાં શેકલા છે ને ઉતરવાનું ચાલુ હતું થઈ ગયું. ઓહો હો, કેટલા આવી ગયા, અહીં શેતુરી માથે જ બેઠા હશે. ઘડીક વારમાં જો ઘણા બધા શેકલા આવી ગયા છે ને બધા ચોખા ખાવાનું ચાલુ કરી દીધું છે. કાકા અવાજ આવે ને કા ઉડી જાય, ફસલ થાય ને કા ઉડી જાય, કે આઘા નહીં જ બેહતા, આ તાર માથે જ બેસે. જો તો તાર ઉપરથી ઉડી ઉડીને આવે છે, તો ઘણા દેખાય છે, ઉડી ગયા પાછા. તો અત્યારે છે ને આપણે વાળું પાણીને એવું કમ્પ્લીટ થઈ ગયું છે અને આવતા રહેશે આપણે અગાશી ઉપર, કેમ કે આપણે છે ને રેતી અત્યારે ચડાવવાની છે, એટલે ભારાપીઠનું કામ આપણે હબ હબ ઉપાડવાનું છે. એટલે આવું કામ તો એમ કહેવાય ને સાંજે જ. અને આજ તો આખો દિવસ લાઇટ ફિટિંગનું ને એવું બધું કરતા હતા ને એમાં નવરા જ નતા રહ્યા, એટલે રેતી ચડાવવાનું કઈ ટાણું મળ્યું નહોતું. અને અત્યારે હવે જો ચાલુ કરી દીધું છે. નહીં પપ્પા,
હા, વાળું પાણી કરીને એટલું હજમ કરી નાખવાનું છે. હાલો ફટાફટ
રેતીને તગારા હારવાના છે નહીં?
સટ્ટા મણો મારવા.
એક સટો કેટલા તગારાનો?
વીસ પચીસ તગારા મારી ગયો, બીજું હું.
એ પચીસ તગારા એક સટામાં નાખવાના, એટલે એક સિમેન્ટની ઠેલી જોઈ જાય એમ.
હા, સણતર કામ લેવાનું છે ને પેલા પારાપીઠનું એટલે બરોબર.
હા
હાલો કયા નાખો, જેટલી ઉતાળ રાખો ને એટલી કપ થઈ જાય.
હા, એવું છે એમ ને.
હવ
સારું હાલો, તો જો આ બાજુ તો આપણે ઈટું ને એવું બધું દેખાય છે, પણ જ્યાં વચ્ચે આ બાજુ જગ્યા રાખી હતી ને ત્યાં જ આપણે નાખવાની થાય. અને છોકરા આપણે શિવાની બેન ને વિહાનભાઈ બે હુઈ ગયા છે, એટલે અમે આવતા રહેશે રેતી હારવા માટે. તો અત્યારે છે ને આપણે રેતીના ચાર સટા મારી દીધા છે, એક બે ને ત્રણ. એ તો નજીક નજીક છે અને એક સટો આપણે થોડોક આઘો રહી ગયો છે. એ ઢુકડો રાખવાનો હતો પણ પેલા ખબર નહીં હતી ને, એટલે એક અહીંયા અને એક અહીંયા આવે છે, ગેપ રહી ગયો છે. એટલે કુલ આપણે ચાર સટા થઈ ગયા છે અને પાંચમા સટામાં મુહૂર્ત કરવાળું છે. ખાલી બે તગારા નાખ્યા છે, એટલે અહીંયા આપણે હવે રેતી નાખવાની થાય. તો આવું કાંક અમારે સાંજનું કામ હાલે છે, પણ હવે બધાય પોરો ખાવા બેઠા છે, એટલે આપણે થોડીક વાર પોરો ખાઈ લેવી અને પછી પાછા તગારા હારવાનું ચાલુ કરી દઈશું. પોરો બોરા ખાઈ લીધા?
ખાવાનું ઓલે શું ખાઈ લીધું?
શું ખાવાનું આવે? બરફી પેંડા.
પોરો અત્યારે જ રેતીને તગારા ખાઈ.
રેતી તગારા ખાઈ ગયો તો આવું કામ છે, બહુ અઘરું છે ને?
હમણાં ભીહમાં આવી ગયા છે.
અઘરું છે એમ તો કહું છું નહીં અંકિતાબેન, તમને કેમ લાગે છે?
મને કાંઈ નહીં, માથે લગાવ્યું એટલે ન વાંધો આવે.
એટલે અઘરું નથી લાગતું એમને, હેલું લાગે છે.
બધું હેલું ઈટું કરે સારું, આંગળી ન સલે.
આમાં તગારા લેવાનો એટલે હાથ હારા રહે ને.
હા,
કાંઈ વાંધો નહીં. હાલો જો અત્યારે છે ને બધા એમ પોરો ખાવા બેઠા છીએ, એટલે તગારાને એવું બધું પડ્યું છે આડા હળું. એક જો આપણે બત્તી ચાલુ હોય ને સામે પપની આપણે એક લાઈટ કરી છે નહીં,
એવું બધું છે ને. હજી સારા જ છટા માર્યા છે, હજી તો કેટલાય મારવાનો છે.
કેટલાક પંદર.
અત્યારે કામ કરવું ને એટલો ફાયદો રહે, એટલું આપણે સવારે છૂટા રહેવી એમ.
અને છોકરા જાગતા હોય ને સવારમાં, અત્યારે હુતા.
હા, પછી માર જવાની એકલાનો વારો સળજાઈ કરતા અત્યારે કામ કઢવી લેવાય, બાયું હુવે નહીં નહીં પેલા
એ
શિવાની જ નહીં કરવા દે હવારમાં તો.
દિવસે નથી કરવા દેતી કામ ને, તોફાન કર્યા. કામ ચાલુ છે ને એટલે થોડાક વધારે જ ફોન કરે છે, રહેતી નથી. કેમ કે જો ઓસરીમાં એમાં ક્યાંય રહેવા ન દેવાય ના, દોરડા ને એવું બધું હોય, કેમ કે ઓલું ખીસી પાડવાનું ને એવું બધું કામ ચાલુ હોય, બધા સાધન પડ્યા હોય, એટલે આમ થોડીક ધ્યાન રાખવું પડે. એટલે એકને તો શિવાનીને રમાડવી જ પડે એકને, એટલે બાકી બધા છૂટા. એમાં વિહાન હોય એટલે બે જણા એમાં ખોટી થઈ જાય. અત્યારે બધા છૂટા હોય નહીં. શિયાળામાં પણ પરસેવો વાળી દીધો.
કાંઈ ટાઈટ નથી આવતા,
ટાઈટ નહીં થયો? હા, જરાય ટાઈટ નહીં થઈ. આમ જો.
કેમ કે આપણે હે ને હવે બાર સટ્ટા મારી દીધા હે અને હવે ઘટે એક બે તો એ પછી ચાલુ મારી દઈશું, બાકી તો કાંઈ હવે લાંબો ભાગ પારા પીટાકી થઈ જાય ને તો એ નહીં ઘટે એવું લાગે છે.
હમ હમ
કદાચ ઘટશે એકાદી બે જેવું તો એ સડાઈ દેવો, એટલામાં કાંઈ તાણ પડે નહીં, બરોબર?
આમ જો.
હમ હમ છે પણ ઉનાળો છે ને અત્યારે
ઓહો હો, પણ ઉનાળો શિયાળો નથી, ઉનાળામાં કામ કરતા હોય ને કેમ પરસેવો વળે એમ ઘોડે અત્યારે નહીં, વગર તડકે.
તડકો છે એમ તો.
તડકો ક્યાં તડકો દેખાય?
વાસંદામાં સામે રહ્યા છો.
સાંદામાં તડકો થોડો આપે.
હાલો તગડ બગડા હેઠા ઉતારો.
હા હાલો, જો અહીં ઠેઠ પહોંચી ગયા આપણે. જો અહીંયા સટો અહીંયા દેખાવા માંડ્યો. બાકી આમ જો બત્તી કરવી ને તો આમ ઘણી દૂર દૂરથી સટા થઈ ગયા નહીં.
હમ
હાલો, એવું છે તો તગારીને એવું બધું લઈને નીચે જતા રહેવી. અંકિતા બેન ને તો જો લારીમાંથી નવ હેઠા ઉતરવા જ મળ્યા છે. હવે કેટલીક રેતી દેખાય છે?
હવે લગભગ એવું લાગે છે કે ચાર પાંચ છટા લાગી જાય ને હજી એટલી છે. તમારે બધાને હોઈ જવાનું, મારે જે કામકાજ એડિટિંગ કરવાનું, હાલો ને ઘર ભેગા થવું.
હા હોય, શિવાની પપ્પાને એવું કામકાજ છે. જો રેતી તો છે ને એટલી છે આમાં થોડીક ને બાકી તો બેથી આપણા ગાછી માથે ચડાવી દીધી. અને શિવાનીના પપ્પા અત્યારે વિડીયો એડિટિંગ કરશે અને પછી હુશે. આપણે શિવાની બેનને પહેલા જ હુરાઈ દીધા હતા, એટલે હવે તો આપણે સીધો આરામ જ કરવાનો છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.